હેલો, વિદેશની સોનેરી સવારમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો બધા? I hope બધા મજામાં જઈશો. રાજા ગેમ રમી રમીને બરબાદ થતા હશો. આજકાલ નવો મસ્ત મજાનો ટ્રેન્ડ હાલે ને ક્રિએટરોનો, ઇન્ફ્લુએન્સરનો. ખેર એ છોડો, આપણને ના તો ગેમમાં રસ છે ના ગેમ રમવાવાળામાં. આપણે ગેમની કંપનીમાં જોબ કરવાવાળા છીએ, એટલે આપણે બધી વસ્તુમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. ઓનલાઈન ગેમમાં તમે ક્યારેય જીતી નહીં શકો એટલું કહેવામાં આવશે. પહેલાં તો હવે આઉટગોઈંગ આપણે છે ને રસ્તાને ક્રોસ કરી લઈએ. આજે હું મારી ડેઈલીની જોબ પર તો નથી ગયો. હા, અને સ્ટારબર્ગમાં જઈને પહેલાં કોફી પી આવીએ, માહી જાય. શું કેવું તમારું? ગમે એમ હોય તો આપણી ઘરની કંપની કહેવાય ને ટાટા. જો મોટી બેન વાતો કરે, કથળીનું કાલે કે જબરું લોસ વયું ગયું હે. તો આપણે આજે વાત કરવાની હતી અલ્બાનિયા વિશેની. બે ચાર દોસ્તારોની કોમેન્ટો આવેલી છે અને ત્યાં હાલ અમુક થોડી એવી વેકેન્સી પર બહાર પડેલી છે. તો અને ઇન્ડિયાથી એમ કહેવાય છે કે એજન્ટ કંઈક 5 લાખ રૂપિયા કહે છે ને 4 લાખ રૂપિયા કહે ને 700 યુરો 800 યુરો જેટલી સેલેરી. તો એ આપણી સલાહ એવી છે કે એ કન્ટ્રીમાં ન જવાય, કેમ કે એક તો યુરોપની સૌથી ગરીબ, સૌથી નહીં પણ આમ ગરીબ કન્ટ્રીમાં આવે, પ્લસમાં ત્યાં ઇન્ડિયન પીપલ એટલા બધા કોઈ રહેતા નથી. બીજી વસ્તુ કે gujarati માટે તો જવું હાવ નહીં નકામું. એનું કારણ છે કે ત્યાં ગયા પછી ના તો કોઈ એશિયન સ્ટોર છે કે ના કંઈ એવું બધું તમને મળે. એટલે બધી બાબતોથી, રહેવા કરવાની બાબતથી એક તો હેરાનગતિ એવી થાય. યુરોપની અંદર આવવું હોય ને તો એવી જગ્યા ચૂનવાની જ્યાં આપણા ઇન્ડિયન હોય, જ્યાં આપણી થોડીક વસ્તુ મળતી હોય અને જ્યાંથી પાછો આપણે ઇન્ડિયા આવવા જવા બધી બાબતોથી થોડોક આમ ડિફરન્ટ રહેતો હોય. પૈસા નાખીને આવવું જ છે તો પછી હવે એવી કન્ટ્રીમાં શું લેવા જવું? અને મેલ કાર્ડની અંદર જોવા જાય ને તો ત્યાં બધી વસ્તુ બહુ મોંઘી મળે છે કે ખાવા પીવાની.
બીજા બધા દેશ કરતાં. એટલે સવાલ ખાલી એવું નથી કે 700 યુરો આપે છે એટલે ત્યાં પહોંચી જવું. યુરોપમાં મોસ્ટ ઓફલી બધી જગ્યાએ 750 યુરો તા ઓછામાં ઓછો પગાર થઈ જ જાય. તો ત્યાં તમે 12 કલાકના, એ તો ત્યાં અલ્બાનિયામાં પાછા 12 કલાકના, તમારી જાણ ખાતર કહી દઉં, અને અહીંયા 8 કલાકના હોય છે. એટલે ફરક હોય છે 12માં ને 8માં. અને આ 12 ને 8 તમને એમ લાગશે કે 12 કલાકમાં હું ને 8 કલાકમાં હું, પણ એ બહુ મોટો ડિફરન્સ છે. એ તમે અહીંયા આવી જશો ને પછી તમને સમજાશે, કેમ કે અહીં ઉધડિયું હોતું જ નથી, સમજ્યા? જો ત્યાં તમને 12 કલાકના 750 યુરો દેતા હોય અને અહીંયા 8 કલાકના 750 યુરો દેતા હોય બીજા દેશની અંદર એમ. બીજા દેશના નામ પણ દઈશ અને પછીના વિડીયોમાં કે ત્યાં એટલી સેલેરી મળી જવાય અને 4થી 5 લાખ રૂપિયામાં ઇન્ડિયાથી ત્યાં આવી શકાય છે, તો એને પકડાય. અલ્બાનિયા ન જવાય, કેમ કે અને તમારો એવો ભ્રમ હોય કે અલ્બાનિયા જઈને હું તો પછી બીજી દેશમાં ચેન્જ કરી નાખી, તો ના ભાઈ ના, એના ટીઆરસી ઉપર બીજા કોઈ દેશમાં પાછા તમને જોબ પણ નથી આપતા. રોમાનિયામાં નહીં આપે ત્યાં તો હું. એટલે પહેલાં અહીંનું કરવાનું વિચારાય કે પછી આપણે આગળ જતાં હું સ્ટેપ લેવા. આ તો કેવું કે ગુજરાતમાં રહી અને પછી સાઉથમાં જોબ કરવા જવાનું એવું થઈ ગયું, સમજ્યા? ગુજરાતી થાય, ટૂંકમાં gujarati થાય ને સાઉથમાં જોબ કરવા જવા જેવું થયું સેમ સેલેરીમાં. એની બાકી વાત કરીએ અલ્બાનિયાના માણસોની, એના માણસો એકદમ મસ્ત હોય છે. પોતાના કલ્ચરને વધારે ફોલો કરવાનું ગમે છે. દેશના નિયમો પણ સારા છે. અને તમે સિંગલ જો ને તો અલ્બાનિયા વયું જવાય, કેમ કે એમાં એવું છે કે સેલેરી તો ત્યાં પણ 50,000 તમારી પડી જ જવાની છે. અને તમે સિંગલ હો તો એકાદ બે વર્ષ આમ તેમ થાય તો પણ કંઈ વાંધો ન આવે. કેમ કે ભાઈ આમાં તો કેવું છે, એક હારે ડગલા હારે ડગલું. આજથી 3થી 4 વર્ષ પહેલાં રોમાનિયામાં લોકો જવા માટે ડરતા હતા, સમજી ગયા? પણ અત્યારે રોમાનિયાની અંદર ખૂબ જ બધો ક્રેઝ વધી ગયો છે. તો આમાં એવું છે, કઈ કઈ બાજી કેના કોર નમે નહીં, કાંઈ નક્કી ના હોય. પણ જે પુરુષ પરણેલા છે, જેને છોકરા થઈ ગયેલા છે અને હવે એમ કે આપણે લાઈફ સેટલ છે, આપણે શાંતિથી ધંધો કરવા જવું છે, તો અલ્બાનિયાને ચોઈસ ના કરવાનો અને નહીં જવાનું. હવે મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ છે, તમારો ભાઈ રખડે છે. તો આ હતી અલ્બાનિયા વિશેની માહિતી.
અને તમને જો એમ કહીએ કે 4 લાખ રૂપિયા, તો એ તો સારું જ કહેવાય કે 4 લાખમાં એજન્ટ લઈ જતું હોય. પ્લસમાં તમે રહેવા જમવાનું અને મેલ ટિકિટ વિશે વાત કરી લેવાની અને મોસ્ટ ઓફલી કયા સિટીની અંદર જાઓ છો એ પણ જોઈ લેજો. અલ્બાનિયાની અંદર તમે જાઓ તો મોટું સિટી ગોતવાનું, કેમ કે તમે જે એજન્ટ હારે વાત કરશો એ તમને નામ તો દેશે જ કે ભાઈ હું આ કે આ સિટીની અંદર તમને મોકલીશ. આમ કે એટલો બધો કાંઈ મોટો એવો બધો દેશ નથી, આપણું ગુજરાત થાય આવડો દેશ નથી અલ્બાનિયા, પણ સમુદ્ર તટ બહુ લાંબો છે એટલે ત્યાં વધારે પૂરતા યુરોપના ટુરિસ્ટનું વધારે હોય છે આવવું જવું. એટલે તમને રેસ્ટોરન્ટ્સમાં અને ડિલિવરીમાં જોબ એકદમ વધારે મળી રહેશે. બાકી તમારી રિક્વેસ્ટ છે કે અલ્બાનિયા ચોઈસ ના કરવાનો, બીજી કોઈ કન્ટ્રી ચોઈસ કરી લો.